Happy birthday Kiyu.
વાલી અને હેતાળ કિયુના બેનને ખૂબ ખૂબ શુભકામના પાઠવી છે.
ઝાડવા એમને ગિફ્ટ આપવામાં આવે છે, કરીને પ્રકૃતિ વિશે લોકો જાગૃત થાય.
Hello YouTube family, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? એટલે આજે છે અમારી ભાણી કિયુનો જન્મદિવસ, એટલે બધા અમે જઈએ છીએ રાધનપુર બર્થડે પાર્ટીમાં. અને અત્યારે ટાઈમ થયો છે એ વાગ્યા છે બપોરના, અને આનંદને બધા અમે જઈએ છીએ
બાય બાય.
કિયુના ઘરે.
જો મારો છોકરો.
અને બધા રેડી થઈ ગયા છીએ અને હવે નીકળીએ છીએ રાધનપુર જવા માટે.
બાય.
અને કિયુના તો ક્યારના ફોન આવે છે, મામા ક્યારે આવો છો, ક્યારે આવો છો. તો અમે નીકળીએ છીએ વણોદથી. ચાલો, છેલ્લા બે કલાકથી ડ્રાઇવિંગ કરતા હતા અને બસ હવે રાધનપુર પહોંચવા થયા છે. અને ભગવતી ગાડી ચલાવે છે
તાતા.
અને ભગવતી ગાડી ચલાવે છે અને આનંદ મમ્મીની બધા પાછળ બેઠા છે. અને તો પહોંચી ગયા, હવે દીદીના ઘરે પહોંચી ગયા. પહોંચી ગયા છીએ મારા બેનના ઘરે. જો Kiyu આવી. Kiyu, happy birthday Kiyu, happy birthday. અલા જીવ આવ્યો, Jiyo Kiyu, happy birthday, happy birthday.
મજામાં?
મજા મજા.
આ બધા બ્લેક બ્લેક પહેરી હતું હે.
Happy birthday Kiyu.
મારો છોકરો આયો આયો, મારો દીકરો આયો.
શું હે? ઓહો, આટલી બધી પેન્સિલ લીધી? કોના હાથો? અચ્છા, બર્થડે હતો એટલે બધા સ્કૂલમાં લીધી એવું એમ? એટલી બધી તો તું લખજો.
હમ આવે રાતે.
જો ચા બને છે રો.
આવો અંટુ આવો.
લડ્ડુ કહેવાનું, લડ્ડુ નામ પાડ્યું ને આંટુ. લડ્ડુ ચલો, લડ્ડુ ચલો. ગરમા ગરમ ચા આવી ગઈ છે અને નાસ્તો અને બિસ્કિટ અને જીવ અને આનંદ માટે દૂધ બનાવ્યું છે.
અને
ચલો આનો નાસ્તો કરવા ચલો. કયું નાસ્તો કરવા આવી જાઓ. ચલો હવે કરી લઈએ ચા નાસ્તો. મમ્મી ઉપવાસ રહ્યા હે નવરાત્રી, બીજું નોરતું, એટલે જો એ કાકડી ખાશે ને અમે ચા નાસ્તો કરશું.
જો મારા ભાભી આયા નોકરી જઈને
નખવારે પડી ગયો તો
વિથ યુનિફોર્મ. ધૂળમાં પડી ગયો હતો એટલે એવો આગેલો છે.
ગયું.
જો દાદા પપ્પા આયા, જો તો મમ્મી પપ્પા આયા.
હા,
ચલો ચા પીવા. ગાડી છે Kiyu ના બર્થડે ઉપર એની ગિફ્ટ લાયા છે. જો કે મસ્ત ગાડી છે. હા Kiyu, જો ચલો ચલો જીવું આંટો ગાડી ચલાવો. એ ચાલુ કર. એ નમસ્કાર. બર્થડે નું ડેકોરેશન ચાલુ કરી દીધું છે અને અમે જઈએ છીએ હવે થોડી ખરીદી કરવા માટે. અમે આવીએ ત્યાં સુધી તમે કરીને રાખજો. આ છે રાધનપુરની અંદર આવેલી સોલંકી ફૂટવેર. જો આ ભગવતી ચપ્પલ સિલેક્ટ કર્યા છે, મસ્ત મજાના ચપ્પલ છે ને હવે શૂઝ લેવાના છે. અલગ અલગ શૂઝ આયા બધા.
હા હા એવા
હા, આ તારાના પહેલા હતા ને એવા હતા. ચપ્પલ અને શૂઝ સિલેક્ટ થઈ ગયા છે. મજાની Kiyu કેક આવી ગઈ. Kiyu કેવી કેક હે તારી? હે બતાવો બતાવો બતાવો.
કઈ બાજુ ખોલવાનું?
Happy birthday, happy birthday, happy birthday Kiyu.
Video video. Thank you કે.
<laughs>
Happy birthday to you. Happy birthday to you.
આમ તો મારે કિયુના બેન બધાને, મારા પરિવારમાં બધાને લાડકી છે, હેતાળ છે, પ્રેમાળ છે અને એનો આ છઠ્ઠો જન્મદિવસ છે. એ એ દિવસે અમે બધા આખા પરિવાર સારી અંતિમ અને હેતાળ કિયુના બેનને ખૂબ ખૂબ શુભકામના પાઠવી છે. જય ભારત, જય જય ગરવી ગુજરાત. અમારે સંજોગો વસાત હું સમી કે એરવાળ એમને જન્મદિવસ નિમિત્તે કે વણોદ હું પોકી નતો શક્યો, પણ એ નિમિત્તે આ કિયુબેનના જન્મદિવસે સાથે એમને પણ હું શુભકામના આપું છું અને હજાર વર્ષના થાય અને અમારે જીયનભાઈ કાલું કાલું બોલતા હવે સરસ બોલે એવી મારી હાર્દિક શુભકામનાઓ છે.
વાદળ ના ખવડાવ. ચોકલેટ વાળો ભાગ ને જ ખવડાવ.
અંટુને બેસાડ્યો છે ગાડીમાં. જો અંટુ, શું આવ્યું? પીપી આવી? એ પીપી આવી એ.
પકડો. આનંદભાઈના જન્મદિવસ હું ત્યાં વડોદ ગામ ગયો નથી, એટલે ક્રિયોના બેનના દિવસે અને એ હજાર વર્ષનો ભગવાન કરે એવા હું અંતરથી આશીર્વાદ આપું છું.
Thank you દાદા કે thank you દાદા, thank you દાદા.
આજ રોજ ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ અમારે દીકરી નામે ક્રિયોના બેનનો બર્થડે હોય, આ ઝાડવા એમને ગિફ્ટ આપવામાં આવે છે. પ્રકૃતિ, જેથી કરીને પ્રકૃતિ વિશે લોકો જાગૃત થાય અને તેનું મહત્ત્વ સમજે અને આ અત્યંત જે ગરમી થઈ રહી છે એનાથી કંઈક વૃક્ષો વાવો તો ગરમીમાં રાહત મળે.
જો કિયુના પપ્પા એના બર્થડેમાં અનોખી ગિફ્ટ આપી છે. બધા ગાડી તો લઈ આપી છે, પણ સાથે સાથે જો કેટલા બધા વૃક્ષો આપ્યા છે. ટોટલ નવ ઝાડ આપ્યા છે બર્થડેમાં ગિફ્ટમાં. કિયુના બર્થડેની ગિફ્ટ નવ બધા નવ ઝાડ છે ટોટલ. કિયુ, પાણી પાઈશ ને રોજ હવે? હે કિયુ?
કરીશ અને પાણી પાઈશ એમ કે.
હું રોજ પાણી પાઈશ કે રોજ પાણી પીવડાવવાનું હો. અમે બીજી વાર આવીએ ને એટલે મોટા કરી નાખજો ઝાડ બધા. કિયુનું birthday celebration પતી ગયું છે અને હવે જમવાનું બનાવે છે રા. પૂરી વણવાની ચાલુ છે અને અહીંયા પૂરી તળે છે મારા ભાભી. અને શની સબ્જી છે?
બટાકાની ભાજી.
બટાકાની ભાજી અને પૂરી બનાવે છે. જો હવે થોડી જ વારમાં બધા જમી લેશું.
તો અમે જૂના સાથીદાર મિત્રો છીએ. બંધવડ ગામમાં અમે ભેગા પડ્યા છે અને જમવા જતા ને ત્યાં થાળીઓ ખખડાવતા અને રોડ ઉપર જતા ને ખાતર એક સાથે બેસીને શ્લોક બોલીને પછી જમતા. મેં અમારે ક્રિયોના જન્મદિવસ નિમિત્તે એમને આમંત્રણ આપે- આપેલું, છતાં પણ થોડાક લેટ પડ્યા છે અને તે પહોંચી આવ્યા. ધન્યવાદ અને આશીર્વાદ. રામ રામ.
બેસી ગયા છીએ બધા જમવા માટે. જો પૂરી ને ભાજી બનાવી છે, શ્રીખંડ લાયા છે અને બધા બેઠા છે જમવા માટે. ક્યુની બેનપણી આયા છે, જીયાન. જીયાન છે ને? જીયાન, Kiyu, તો બધા જમી લઈએ. બધા જમી લીધું છે, જમીન બહાર આવી ગયા છે અને જો આ ગરબાની બધા છોકરીઓ ગરબા લઈને આવ્યા છે. આનંદનું નામ છે, આનંદ નામ છે. ગાઓ.
ગરબો ગરબો રે ચાર ચોકનો દરબાર, રમતો જમતો રે જાશે આનંદભાઈના ઘેર. અલી આનંદભાઈની રાણી, તું તો સૂતી હોય તો જાગ, માનો ગરબો રે ચાર ચોકનો દરબાર, રમતો જમતો રે જાશે આનંદભાઈના ઘેર. ગરબો ગરબો રે ચાર ચોકનો દરબાર, રમતો જમતો રે જાશે જીવુબેના ઘેર. અલી જીવ અલી ક્રિયુબેનની રાણી, તું તો સૂતી હોય તો જાગ, માનો ગરબો રે ચાર ચોકનો દરબાર, રમતો જમતો રે જાશે Kiyu.
બધા તૈયાર થઈ ગયા છે ને હવે જઈએ છીએ નવરાત્રિમાં ડે ટુ ગરબા રમવા માટે. જો બધા તૈયાર થઈ ગયા છે. ચલો Kiyu, ઓ Kiyu, ચલો.